નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડરના રાવોલ ગામના નવનિર્વાચિત સરપંચ અને પોતાની જાતને ભુવાની ઓળખ આપી હિંમતનગરના પાણપુર ગામના યુવકને રૂપિયાનો વરસાદ વરસાવતો હોવાનું કહી રૂપિયા અગિયાર લાખ ખંખેરી લીધા હતા. યુવકે બે કરોડની લાલચમાં લાખો ગુમાવ્યા હતા. ભોગ બનતા જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઈડર પોલીસે ભુવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ઈડર તાલુકાના રાવોલ ગામના અલ્પેશજી સોમાજી ઠાકોરે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં પોતાના નવા મકાનમાં બારે બારણાના ચોકઠા અને જાળી બનાવવાનું કામ હિંમતનગરના પાણપુર ગામના તૌફિકભાઈ ઉર્ફે બિલાલભાઈ ઇસ્માઇલભાઈ સારોલિયાને આપ્યું હતું. આ કામગીરી દરમિયાન તૌફિકભાઈને જાણવા મળ્યું હતું કે અલ્પેશજી ઠાકોર ભુવા છે અને લોકો કામ કરાવવા આવે છે. આ મામલે અલ્પેશજી ઠાકોર સાથે વાતચીત થતા તેણે જણાવ્યું હતું કે હું ચમત્કારિક કાળું જાદુ જાણું છું અને પૈસાનો વરસાદ કરી આપીશ. તમે અગિયાર લાખનું રોકાણ કરશો તો હું તેના બે કરોડ કરી આપીશ. આવી લાલચ આપી વિશ્વાસમાં લેવા પહેલા ખાલી ઝોળી બતાવી, પછી જાદુ કરી અંદરથી રૂપિયા પાંચસોની ચાર નોટો કાઢી બતાવી હતી. તૌફિકભાઈને વિશ્વાસ આવી જતા એમની મજૂરીના લેવાના નીકળતા રૂપિયા ચાર લાખ પચાસ હજાર અને એમાં પચાસ હજાર રોકડા ઉમેરી મકાન ઉપર મુથુટ ફાઇનાન્સમાંથી છ લાખ રૂપિયાની લોન કરાવી કુલ રૂપિયા અગિયાર લાખ અલ્પેશ ઠાકોરને આપ્યા હતા. અને એકાદ મહિના પછી રાવોલ ગામના સ્મશાનમાં રાત્રિ દરમિયાન તૌફિકભાઈની હાજરીમાં વિધિ કરી હતી. આ વિધિ કરવા દરમિયાન થોડા પૈસા તૌફિકભાઈને બતાવ્યા હતા અને માટીની એક માટલીમાં ઘાસ, અત્તર અને રાખ જેવું ભરી માટલી આપી કહ્યું હતું કે આ રૂપિયા અગિયાર લાખનું ધૂપ છે, તમારા ગામના સ્મશાનમાં દાટી આવો. જેથી તૌફિકભાઈ તેમના ગામના સ્મશાનમાં જઈ રાત્રે માટલી દાટી આવ્યા હતા અને બીજા દિવસે જોવા જતા માટલી મળી ન હતી. તેથી અલ્પેશજી ઠાકોરના ઘરે જઈ આ બાબતે જાણ કરતા તેણે વિધિમાં ભૂલ થયાનું કહી ફરીથી વિધિ કરવાનું કહ્યું હતું અને માતાજીનો આદેશ મળતો નથી કહી સમય કાઢી જતો હતો. આ પછી પણ અલ્પેશ ઠાકોરે ફરીથી વિધિ કરી હતી અને બાકીના રૂપિયા છ લાખ પરત ન આપવા વિધિ બહાના કાઢતો હોય તૌફિકભાઈએ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેમાં નવનિર્વાચિત સરપંચ અલ્પેશ સોમાજી ઠાકોર માતાજીનો ભુવો હોવાની છબી ઊભી કરી દાન કરી સ્વચ્છ પ્રતિભાનો અચંડો ઓઢી તાજેતરમાં રાવોલ ગામનો સરપંચ પણ બની ગયો હતો. હિંમતનગરના શખ્સે ફરિયાદ નોંધાવ્યા બાદ આવું અનેક લોકો સાથે થયાની ચર્ચા વચ્ચે વડાલીના બે શખ્સોએ જાદર પોલીસનો સંપર્ક કર્યો હતો, જેમાં એક જણાએ બત્રીસ લાખ અને બીજાએ અઢાર લાખ ગુમાવ્યાનું જાણવા મળી રહ્યું છે. ચોવીસ કલાકમાં કાળા જાદુના ભ્રમમાં છેતરપિંડીનો આંકડો એકસઠ લાખ સુધી પહોંચી ગયો છે.
મહદઅંશે આ બંને જણાનું મૂળ ફરિયાદમાં સાંધણ કરવામાં આવશે. ઈડરના રાવોલના નવા સરપંચ અને કરોડોનો વરસાદ કરતા મહાઠગને ઝડપી જાદર પોલીસે રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કરતા તેને સબજેલમાં મોકલી અપાયો હતો. વડાલીના વધુ બે ભોગ બનનાર આગળ આવતા ચોવીસ કલાકમાં આંકડો એકસઠ લાખ સુધી પહોંચી ગયો છે, જેમ કે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.